જૂનાગઢમાં આવેલા માંગરોળ તાલુકાના શીલ ગામે આજે સરકારના મહત્વના સેવા સેતુ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા, ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, ધારાસભ્ય દેવાભાઈ માલમ, જિલ્લા ભાજપ પ્રમુખ, આસિસ્ટન્ટ કલેક્ટર સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સરકારની વિવિધ લોક કલ્યાણકારી યોજનાઓ અંગે માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું, તેમજ સામાન્ય જનતાની સમસ્યાનું સ્થળ પર જ નિરાકરણ લાવવા માટે તંત્ર દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો, જેનો લાભ લેવા માટે મોટી સંખ્યામાં નાગરિકો ઉમટ્યા હતા. આ સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત શીલ જિલ્લા પંચાયત સીટ હેઠળ આવતા ગામોમાં વિવિધ વિભાગોના રૂપિયા 98.28 લાખના કુલ 44 કામોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ કેન્દ્રીય મંત્રીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું.
સીલ ગામે સીલ જિલ્લા પંચાયત સીટના બધા જ ગામડાનો સેવા સેતુ કાર્યક્રમ થયો. સેવા સેતુ કાર્યક્રમ એ સરકાર અને સમાજને જોડતો કાર્યક્રમ છે. લોકોના પ્રશ્નો, લોકોના સરકારને લગતા કામો, સરકારની વિવિધ યોજનાઓ અને સહાયને લગતા કામો, જેના માટે ફોર્મ ભરવાના, સહાય અંગે માર્ગદર્શન આપવાનું વગેરે જેવા કાર્યક્રમો સેવા સેતુ કાર્યક્રમમાં આયોજિત થાય છે. મને આજે એ વાતની ખુશી છે કે સીલ સેવા સેતુ કાર્યક્રમની અંદર 500થી વધારે લોકોએ ભાગ લીધો.
કોઈ લોકોએ આધાર કાર્ડની અંદર સુધારા માટેની અરજી કરી, કોઈ લોકોએ આયુષ્યમાન ભારત કાર્ડ માટે થઈને રેશન કાર્ડની અંદર નામ દાખલ કરવા, નામ કમી કરવું, કોઈને પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાન માટેની અરજી કરવાની હોય, આવા અનેક કામો આ સીલ સેવા સેતુ કાર્યક્રમની અંદર લાભાર્થીઓને લાભ લેતા મેં જોયા. લોકશાહીની એ જ વિશેષતા છે અને ખાસ કરીને આવા કાર્યક્રમ આયોજન કરવા માટે હું રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને જિલ્લા વહીવટીતંત્રને અભિનંદન પાઠવીશ. પોતાના કામો લઈને સરકાર સુધી તો સૌ કોઈ જાય, પરંતુ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર પોતે લોકોની પાસે જાય છે, લોકોની વચ્ચે જાય છે અને લોકોને સરકારની વિવિધ યોજનાઓનો લાભ અપાવવા માટેનો પ્રયાસ કરે છે, જેથી રાજ્યના સામાન્ય અને મધ્યમ વર્ગના લોકોને સરકારની યોજનાનો લાભ સહાયના માધ્યમથી પોતાનો વિકાસ કરવાની તક અને અવસર પ્રાપ્ત થાય. ફરીને એકવાર અભિનંદન.
Prakash Lalwani, Divyang News, Mangrol, Junagadh.